નમસ્કાર મિત્રો, તો આજે હું તમને એક એવી પ્રોડક્ટ વિશે માહિતી આપવા જઈ રહ્યો છું જેનું નામ છે ડેન્ટો પરિવર્તન. આ ડેન્ટો પરિવર્તન છે શું? તો રેગ્યુલર જે તમ આપણે બધા જે યુઝ કરીએ છીએ ટૂથપેસ્ટ, બરાબર, જે તમે માર્કેટમાંથી અલગ અલગ લાવતા હશો, કોલગેટ છે, પેપ્સોડન્ટ થઈ ગઈ, અ, પતંજલિ છે, જે બી તમે ટૂથપેસ્ટ યુઝ કરતા હશો, બરાબર, ખાલી યુઝ કરવા માટે યુઝ કરો છો કે કોઈ દિવસ એની પર વાંચ્યું કે એમાં છે શું? જે પણ તમે ટૂથપેસ્ટ યુઝ કરતા હશો એની ઉપર તમારે જે બોક્સ આવે કે જે ટૂથપેસ્ટ આવે એની પાછળ તમારે લખેલું વાંચવાનું. એમાં એક કેમિકલ ઉમેરવામાં આવે છે જેનું નામ છે ફ્લોરાઇડ, બરાબર. ફ્લોરાઇડની શું સાઈડ ઇફેક્ટ છે તમે ગૂગલમાં જ્યારે સર્ચ કરશો ત્યારે ઉપર લખેલું આવશે, પહેલું આવશે કેન્સર, બરાબર. આજે ઘણા બધા મારા મિત્રો જે લોકો વીડિયો જોતા હશે, તમને પણ આઈડિયા હશે કે જે લેડીઝ કે જે પુરુષ જે લોકો મસાલો નથી ખાતા, જે લોકો દારૂ નથી પીતા, બરાબર, કોઈ એમને વ્યસન છે નહીં, છતાંય એ લોકોને મોઢાનું કેન્સર થાય છે. લેડીઝ હોય તો એમને સ્તનનું કેન્સર થાય છે, અહીં ઉપરી ભાગમાં એમને કેન્સર થતું હોય. તો આ થવાનું કારણ શું, બરાબર? તો એક જે કહેવાય કે એક કારણ એને કોલગેટ પણ કહેવામાં આવી છે, બરાબર. બીજી વસ્તુ કે તમને પણ આઈડિયા હશે કે કોલગેટમાં ઘણા બધા કેમિકલ, હાડકાનો ભૂક્કો એ પણ ઉમેરવામાં આવે છે, બરાબર. તો તમને મનમાં પ્રશ્ન થતો હશે કે ઓપ્શનમાં કરાઈશું, તો ઓપ્શનમાં આપણું એક આ છે ડેન્ટો પરિવર્તન, બરાબર. જય પરિવર્તનની પ્રોડક્ટ છે, જબરજસ્ત પ્રોડક્ટ છે ડેન્ટો પરિવર્તન, જે પ્યોર નેચરલ છે. આમાં કોઈ હાડકાનો ભૂક્કો નથી, કોઈ કેમિકલ નથી. તો આમાં છે શું? તો આમાં પહેલું તો નોની અને ગેનોડર્મા, આ બે વસ્તુ મિક્સ કરી અને આનું આને બનાવવામાં આવી છે. પહેલું તો આના ફાયદા શું? તો જે તમે કોલગેટ જે તમે યુઝ કરો છો એનો ફાયદો શું? ખાલી દાંત સાફ કરવા માટે. આનો ઉપયોગ કરવાથી પહેલું તો તમને કોઈ દિવસ મોંમાં ચાંદા નહીં પડે, બરાબર. ઘણા લોકોના પ્રશ્ન હોય છે મોંમાં ચાંદી પડી જવી, ફોલ્લા પડવા, બરાબર, વારે ઘડીએ જે આપણે મોઢું આવી જતું હોય, તો આ તમે ઉપયોગ કરશો તો પહેલું તમને મોઢું નહીં આવે, ચાંદી નહીં પડે. બીજી વસ્તુ, કોઈ દિવસ તમને મોંનું કેન્સર નહીં થાય. ત્રીજી વસ્તુ, મોઢામાંથી તમને દુર્ગંધ આવતી હોય, બરાબર, પાયરિયા થઈ જતું હોય, કેવિટી થતી હોય, બરાબર, જેવા ઘણા જે બી પ્રોબ્લેમ હોય મોંને લગતા, તમામનું એક જ સોલ્યુશન છે ડેન્ટો પરિવર્તન, બરાબર. બીજું કે આ વસ્તુ છે શાના માટે? દાંત માટે. પણ એક્સ્ટ્રા જો હું તમને વાત કરું તો જેને ગેસ એસિડિટીનો પ્રોબ્લેમ રહેતો હોય તો એને કરવાનું શું? ગરમ પાણી લેવાનું, થોડીક એને એડ કરી પાણીમાં ઓગળીને તમે પી જશો તો તમને ગેસ એસિડિટીમાં પણ આ તમને રિઝલ્ટ આપશે. આના જો રિઝલ્ટની વાત કરવામાં આવે તો ઘણા બધા અમે એવા પણ રિઝલ્ટ લીધેલા છે જેમને બહારની સાઈડ કેન્સર હોય છે, બરાબર, કેન્સરની ગાંઠ થઈ જતી હોય, તો આ એક ખાલી દોઢસો રૂપિયાની ટૂથપેસ્ટથી એ જે કેન્સરની ગાંઠ છે એને પણ અમે બેસાડી દીધેલી છે. એટલા સુપર આના રિઝલ્ટ છે. તો આટલું સારી વસ્તુ જો આપણી પાસે હોય તો તમારે માર્કેટમાંથી કેમિકલવાળી ટૂથપેસ્ટ વાપરવાની જરૂર નથી, તમે આનો ઉપયોગ કરી શકો, બરાબર. બીજો એક જબરજસ્ત ફાયદો એ છે, જે પણ મારા મિત્રો જે લોકો મસાલો ખાય છે, તમે ખાઓ મસાલો, કોઈ પ્રોબ્લેમ નથી, પણ મસાલો ખાવાથી થાય શું? તો લોકોના મોઢા ખુલતા નથી, બરાબર? જે ચાર આંગળી જવી જોઈએ એની જગ્યાએ કોકની બે આંગળી જતી હોય, કોકની એક આંગળી જતી હોય, જેમને ઘણા બધા પ્રશ્નો રહેતા હોય કે ભાઈ ખાવામાં તકલીફ પડે, તો જે લોકોનું મોઢું નથી ખુલતું મસાલા ગુટખા ખાવાથી, તો તમે આનો ઉપયોગ કરી શકો, બરાબર? તમને દોઢ મહિના દોઢ મહિનાની અંદર આનું તમને રિઝલ્ટ જોવા મળશે. જે લોકો મોઢા નથી ખુલતા એના મોઢા પણ ખુલવાના ચાલુ થઈ જશે, એટલું જબરજસ્ત આનું પરિણામ છે. ઓકે, તો કેમિકલવાળી ટૂથપેસ્ટને છોડો, ડેન્ટો પરિવર્તનનો ઉપયોગ ઉપયોગ કરો અને આ વસ્તુ પ્યોર આપણા ગુજરાતની છે, આપણા બરોડાની અંદર આનું મેન્યુફેક્ચરિંગ છે, તો સ્વદેશી અપનાવો અને દેશ બચાવો. Okay, thank you.